સુરતમાં ભાજપ સંગઠનના તત્કાલીન પ્રમુખ સંદીપ દેસાઈના સ્વિમિંગ પુલમાં અન્ય મહિલા સાથે નહાતા હોય એવો મોર્ફ કરેલા અશોભનીય ફોટા સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. વાયરલ ફોટાઓને લઈને તાત્કાલિક સંગઠન પ્રમુખ સંદીપ દેસાઈએ બારડોલી ટાઉન પોલીસ મથકમાં અજાણ્યા ઇસમો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કરતા પોલીસ તપાસમાં સંદીપ રામ અવતાર લોઢી, હિરવન ગુણવંત દેસાઈ તેમજ પ્રણવ અરુણ વાસિયાના નામ ખુલતા પોલીસે ત્રણેય ઇસમોની સઘન પૂછપરછ કરતા તપાસમાં જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ તેમજ જિલ્લા પંચાયતના પૂર્વ કારોબાર અધ્યક્ષ હિતેન્દ્રસિંહ વાસિયાનું નામ પણ ખુલ્યું હતું. આવતીકાલે પોલીસ દ્વારા હિતેન્દ્રસિંહ વાસિયાને કોર્ટમાં રજૂ કરી સમગ્ર ષડયંત્ર પાછળ અન્ય કોઈ વ્યક્તિનો હાથ છે કે કેમ તેમજ હિતેન્દ્રસિંહ વાસિયા દ્વારા અગાઉ કોઈ ગુના કરવામાં આવ્યા છે કે કેમ તે તમામ બાબતે જિલ્લા પોલીસ રિમાન્ડ માંગશે.
ગત વર્ષે તારીખ ચાર નવ બે હજાર બાવીસના રોજ બારડોલી ટાઉન પોલીસ સ્ટેશન ખાતે તત્કાલીન ભાજપ જિલ્લા પ્રમુખ સંદીપભાઈ જયંતિભાઈ દેસાઈનાઓએ તેઓના સોશિયલ મીડિયામાં સ્વિમિંગ પુલમાં નાતા સોશિયલ ફોટાઓ મોર્ફ કરી અને વાયરલ કરેલ, જે અંગે ગુનો દાખલ કરાવેલ. જે બાબતેની જે બાબતેનો આઈપીસી કલમ ચારસો છ, ચારસો ઓગણીસ, ચારસો અડસઠ, ચારસો ઓગણસિત્તેર, પાંચસો, પાંચસો એક તથા એકસો વીસ બી મુજબ તથા ઇન્ફોર્મેશન ટેકનોલોજીની છાસઠ સી અને સડસઠ ઈ મુજબનો ગુનો દાખલ કરી આગળની તપાસ સુરત ગ્રામ્ય જિલ્લા એલસીબી પોલીસને સોંપવામાં આવેલ. જે બાબતે અગાઉ ત્રણ આરોપી સંદીપ રામ અવતાર લોધી, હિરેન ગુણવંત દેસાઈ અને પ્રણવ અરુણ વાસિયાનાઓની ધરપકડ કરેલ અને આજ રોજ આ કામના મુખ્ય આરોપી હિતેન્દ્રસિંહ કિશોરસિંહ વાસિયાનાઓની ધરપકડ કરવામાં આવેલ છે અને આ હિતેન્દ્રસિંહ કિશોરસિંહ વાસિયાનાઓને નામદાર કોર્ટમાં રજૂ કરી આગળની તપાસ કરવામાં આવનાર છે. તેમજ તેઓ કોઈ ગુનામાં સંડોવાયેલ છે કે તે કેમ અથવા આ ગુનો પ્રેરવા માટે એમને કોને પ્રેરણા આપી હતી એ બાબતે પણ આગળની તપાસ કરવા સુરત ગ્રામ્ય જિલ્લા એલસીબીએ રિમાન્ડની માગણી કરી આગળની તપાસ હાથ ધરેલ છે.